નમસ્કાર, લાઈવ ટીવી ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અસારવા વિધાનસભાના વિધાયક પ્રદીપ પરમાર પ્રેસ સાથે વાર્તા કરી. Paras Rathod, live T V today news, Ahmedabad.
Rolling, એક મિનિટ. રોલ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપ જો જીતીને આવે તો સૌથી પહેલા પ્રાથમિકતા શું રહેશે અમદાવાદ માટે?
જો અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે હાલમાં અમારી કોર્પોરેશનની એકસો બેતાલીસ સીટો છે. ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાને એકસો પંચોતેર પ્લસનો લક્ષ્ય આપ્યો છે. એટલે આવનારા દિવસની અંદર ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન બનવાની છે. આપણે જોઈએ છે કે પહેલાં અમદાવાદ શહેરની અંદર કાંકરિયા તળાવ હોય, એક પણ બે ચાર બ્રિજ સિવાય કોઈ બ્રિજ નહોતા. આજે બીઆરટીએસ હોય, રિવરફ્રન્ટ હોય, કાંકરિયા તળાવ હોય કે બ્રિજીસ હોય અને બીજી અન્ય લોકોના સુખ સુવિધા માટે અલગ અલગ પ્રકારના પાર્ટી પ્લોટ, કોમ્યુનિટી હોલ, આ પ્રકારની અનેક વિવિધ યોજનાઓ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં છેલ્લા પંદર સત્તર વર્ષથી બની છે.
પણ પૂર્વ વિસ્તારમાં જોવા જઈએ તો પ્રાથમિક ધોરણે રસ્તાઓની સમસ્યા, પાણીની સમસ્યા, વરસાદનું પાણી ભરાઈ જવું એવી સમસ્યા પ્રમુખ રહેતી હોય છે. તો એને એનું નિરાકરણ કરવા કોઈ નવી નવી કોઈ સિસ્ટમ લાવવામાં આવશે?
જે મેમકોથી ઓમનગર ક્રોસિંગ પાણી આવે છે એના માટે ભારતીય જનતા પાર્ટીએ મિલિટરી કેમ્પસમાંથી મિલિટરી કેમ્પસમાંથી સીધી નદી સાબરમતી રિવરફ્રન્ટની અંદર નવી લાઇન સ્ટ્રોમ ડ્રેનેજ નાખી છે, જેના કારણે આવનારા ચોમાસાની અંદર ડી કોલોની હોય કે હોમનગર હોય ત્યાં પાણીની સમસ્યા ઓછી થશે.
અચ્છા, પણ અત્યારની જે અત્યારની જે આપણે ઇલેક્શનની વાત કરીએ તો એમાં ભાજપ કોંગ્રેસની સાથે સાથે આમ આદમી પાર્ટી અને એઆઈએમઆઈએમ પણ મેદાનમાં ઉતરી છે. તમને લાગે છે કે ભાજપને કંઈ નુકસાન પહોંચશે?
ભારતીય જનતા પાર્ટીનો આ વિસ્તાર છેલ્લા હું ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, એ પહેલાંથી આ વિસ્તાર ભારતીય જનતા પાર્ટી સાથે જોડેલો છે. આ વિસ્તારની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરો હોય, ધારાસભ્યો હોય કે લોકસભાના મેમ્બર હોય, એના આ વિસ્તારની અંદર સમગ્ર વિસ્તારની અંદર જે કામ કર્યા છે એના આધારે આ વિસ્તારની પ્રજા હર હંમેશ ભારતીય જનતા પાર્ટી સાથે રહી છે.
ઇન્ડિયા કોલોની જે વોર્ડ છે એ કોંગ્રેસનું ગઢ ગણાય છે, વર્ષોથી ગઢ ગણાય છે. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી જે વર્ચસ્વ વધારી રહી છે એ કેટલું સારું છે અને કેટલું સારું રહેશે આ સ્થાનિક સ્વરાજ માટે અને બે હજાર બાવીસની ચૂંટણીમાં?
ભારતીય જનતા પાર્ટીના આ ચારેય ઉમેદવારોની સામે કોંગ્રેસના પૂર્વ વિપક્ષના નેતા ઇન્ડિયા કોલોની વોર્ડ છોડીને ચાંદખેડા ભાગ્યા છે, એ બતાવે છે કે ઇન્ડિયા કોલોની જનતા હવે શું વિચારી રહી છે.